હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? ઉમેદ કરો છો બધા મજામાં હશો. તો સ્વાગત છે તમારા બધાનો આપણા પહેલા બ્લોગમાં. અને આપણે આ ચેનલમાં ફેમિલી બ્લોગ કર્યા છે ચાલુ. આ છે આપણી નવી ચેનલ, જૂની ચેનલ આપણી બંધ છે. અને અત્યારે આપણે છે ઘરે, કંઈ કામ ધંધો હતો નહીં એટલે આપણે બ્લોગ ચાલુ કર્યો છે ઘરે ને ઘરે. કેમ કે આપણે જાગ્યા હતા 10 વાગ્યે અને આ પણ સૂઈ ગઈ હતી. એને બતાવું, ફોન જોવે છે. એ ફોન જોવે છે, થોડુંક શરમાય બહુ આપણે. બાકી આજે આપણે ઘરે જ હતા અને કઈ કામ ધંધો હતો નહીં આજે, કામે નતા ગયા કેમ કે જાગ્યા મોડા. બાકી આપણે રહેવી ત્યાં આવી કઈ જગ્યા છે ને આપણે રહેવાનું થાનગઢમાં હાદીપરા, મૂળ ગામ આપણે ચિત્રાલા ને આપણે ગુજરાતથી છે. બાકી આપણી ચેનલમાં ફેમિલી જ બ્લોગ જોવા મળશે. બાકી તમે જોઈ શકો છો અત્યારે આપણે કેવી જગ્યાએ રહીએ છીએ. આ છે આપણો રૂમ, અંદર બે બેઠું સામું જોવે છે. બાકી તમને આપણા બ્લોગ કેવા લાગે છે કોમેન્ટ કરજો અને જરૂરથી જણાવજો કે આપણે આગળ બ્લોગ ચાલુ રાખવા છે કે બંધ કરવા છે. તમે કહેશો તો આપણે રાખશું ચાલો, બાકી કરી નાખશું બંધ. આપણું બાઇક પણ પડ્યું છે અહીંયા, એની પણ રિંગ વરેલી છે આગળની. આપણે એ પણ લેવા જવાનું છે રાજકોટ, એનો પણ બ્લોગ બનાવશું આપણે. રાજા મેલડી. આ છે આપણું બાઇક અને બાઇકની રિંગ પણ ખરાબ છે તો આપણે એ પણ લેવા જવાનું રાજકોટ ને આપણે એનો પણ બ્લોગ બનાવશું અલગથી. તો પહેલાં તમે કોમેન્ટ કરીને જણાવજો કે આપણે બ્લોગ બનાવવા કે ન બનાવવા, પછી આપણે આગળ વિચારશું. તો ચાલો મળીએ તમને નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.